નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસ અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના એકસો ને એક ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે અગિયારસોથી પંદરસો પચીસ, ગુવાર જે છે નવસો દસથી એક હજાર અગિયાર, રજકા બાજરી જે છે પાંચસો ચાલીસથી પાંચસો ચોર્યાસી, બાજરી જે છે ચારસો પંચ્યાસીથી પાંચસો પિસ્તાલીસ, પછી છે મગફળી જે છે એક હજારથી અગિયારસો ઓગણસાઠ, ઈસબગુલ જે છે બાવીસોથી છવ્વીસો પચાસ, તલ સફેદ જે છે ઓગણીસોથી ચોવીસો, એરંડા જે છે બારસો દસથી બારસો એકસઠ અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર એંશીથી અગિયારસો એંશી અને જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો ચોત્રીસો પંચોતેર અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો છેતાલીસો સત્યાવીસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.